હિંમતનગરમાં ભાજપના એક કાર્યકરે એવી સ્કીમ ચાલુ કરેલી કે 3 વર્ષની અંદર તમારા રૂપિયા ડબલ અથવા દર મહિને 7% વ્યાજ મળશે અને આવી લાલચમાં આવીને હજારો રોકાણકારોએ આ ભાજપ કાર્યકરના સ્કીમમાં પૈસા રોકી દીધા અને હવે સીઆઈડી ક્રાઇમે. નમસ્કાર. ગુજરાતીમાં એક કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે નહીં મરે. આ વાત એટલા માટે સાચી પડી છે કે હિંમતનગરમાં ભાજપના એક કાર્યકરે એવી સ્કીમ ચાલુ કરેલી કે 3 વર્ષની અંદર તમારા રૂપિયા ડબલ અથવા દર મહિને 7% વ્યાજ મળશે અને આવી લાલચમાં આવીને હજારો રોકાણકારોએ આ ભાજપ કાર્યકરના સ્કીમમાં પૈસા રોકી દીધા અને હવે સીઆઈડી ક્રાઇમે 7થી વધારે સ્થળોએ એક સાથે દરોડા પાડ્યા અને આ જે ભાજપનો કાર્યકર છે એ ફરાર થઈ ગયો. એમાં રોકાણકારોના રૂપિયા અત્યારે ચિંતામાં આવી ગયા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે હિંમતનગરની ઓફિસ સહિત ગાંધીનગર, વડોદરા, વિજાપુર, મોડાસા, રણાસણ આવી અનેક જગ્યાએ સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા અને 50થી વધુ પોલીસ અધિકારીઓની ટીમે 7 ટીમ બનાવવામાં આવી હતી અને સાગમટે બધી જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા. આ ઓફિસ હતી ભાજપના કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલાની અને એની કંપનીનું નામ છે બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસ. હવે સીઆઈડી ક્રાઇમે જે કીધું એ તો હું તમારી સાથે વાત કરીશ, પરંતુ આ ભૂપેન્દ્રસિંહ ઝાલાના ફેસબુક એકાઉન્ટ ઉપર પ્રોફાઇલની અંદર એવું લખવામાં આવ્યું છે, ભાજપના કાર્યકર, બીઝેડ ગ્રુપના ગ્લોબલ બીઝેડ ગ્રુપ અને ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસના ફાઉન્ડર. આ ભૂપેન્દ્ર ઝાલા બીઝેડ ગ્રુપનો સીઈઓ પણ હતો. હવે સીઆઈડી ક્રાઇમે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે અમને એક નનામી અરજી મળી હતી અને એની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે આ ભાજપનો કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હિંમતનગર એટલે ગુજરાત અને રાજસ્થાનની અંદર ઓફિસો ખોલેલી છે. એ 3 વર્ષની અંદર ડબલ પૈસાની લાલચ આપે છે અને દર મહિને 7% વ્યાજ મળશે એવી લાલચ આપી રહ્યો છે. અને આ એની સ્કીમની અંદર અનેક લોકોએ પૈસા રોક્યા છે. એવી એક ચર્ચા છે કે લગભગ આ સ્કીમની અંદર આ ભૂપેન્દ્ર ઝાલાએ 6000 કરોડ રૂપિયાનું ફંડ ભેગું કર્યું છે. આની અંદર પોલીસ અધિકારીઓના બી પૈસા છે, ખેડૂતોના બી પૈસા છે, શિક્ષકોના બી પૈસા છે, સામાન્ય માણસોના બી પૈસા છે. નવાઈની વાત એ છે કે ઘણી વખત આવી સ્કીમોની ચર્ચા પેપરમાં આવે છે, આવા કૌભાંડો અનેકવાર બહાર આવે છે, તો પણ ખબર નહીં લોકો કેમ લોભની અંદર લલચાઈ જાય છે. એક સામાન્ય વાત કેમ લોકોને સમજ નથી પડતી કે બેન્કો તમારા પૈસા ડબલ કરવા માટે 10 વર્ષ લે છે. તમે એફડીમાં મૂકો તો તમારા 10 વર્ષે પૈસા ડબલ થાય, તો એવો કયો જાદુ આવી જાય કે 3 વર્ષની અંદર પૈસા તમારા ડબલ થઈ જાય? ઇવન મોટી મોટી જે ફાઇનાન્શિયલ કંપનીઓ છે એ પણ આટલું જલ્દી ડબલ પૈસા કરવાની વાત નથી કરતી, કારણ કે એક ઇન્વેસ્ટમેન્ટનો એક નિયમ હોય કે ભાઈ તમારું જે ગેઇન હોય એ લિમિટેડ તમારું વર્ષનું હોય, તો એની સામે 3 વર્ષની અંદર ડબલ થાય એવી કોઈ શક્યતા જ નથી હોતી. પણ લોકોને આજે રાતોરાત પૈસેદાર થવું છે, લાખો રાતોરાત કરોડપતિ થવું છે, અને પછી આવી રીતના ભેરવાઈ જાય અને પછી રડે કે અમારા પૈસા ગયા. પણ જાય જ ને ભાઈ તમારા પૈસા, તમને મફતનું જોઈએ છે તો જાય. હવે આની અંદર CID ક્રાઇમે જે દરોડા પાડ્યા એની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલાના 2 એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા છે. આ એકાઉન્ટની અંદરથી 175 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન મળ્યા છે. આ ભૂપેન્દ્ર ઝાલાની એક એ વાત પણ સામે આવી કે લોકસભા 2024ની ચૂંટણી હતી ત્યારે એણે અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવેલી, જોકે એ પછી એણે પાછી ખેંચી લીધેલી, પરંતુ એ વખતે જે એફિડેવિટ કરેલી હતી એની અંદર આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ માત્ર 14 લાખ રૂપિયા જેટલા એણે બતાવેલા હતા કે આટલા રકમ છે. હવે એ રકમ જેની આટલી આવકની સામે એ લોકોના આટલા બધા પૈસા ભેગા કરી દીધા. અત્યારે જ્યારે CID crime બ્રાન્ચે દરોડા પાડ્યા ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એના સહિતના જે બધા એજન્ટો છે એ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, એની ઓફિસોમાં શટર લાગી ગયા છે, એના ફોન સ્વિચ ઓફ થઈ ગયા છે. એટલે અત્યારે તો રોકાણકારો ફસાઈ ગયા છે, કારણ કે એમના પૈસા હવે ક્યારે આવશે એક મોટો સવાલ છે, કારણ કે આની અંદર તપાસ ચાલશે અને એ સામે આવશે કે કેમ એ એક મોટો સવાલ છે. બીજું કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાની પ્રોફાઇલ જોતાં એમ લાગ્યું કે આ ભાઈને બહુ મોટા મોટા થવાનો આ શોખ છે. એણે મુંબઈની અંદર એક કાર્યક્રમમાં બોલિવૂડ એક્ટર સોનુ સૂદે એક એવોર્ડ સમારંભની અંદર આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને પણ એક એવોર્ડ આપેલો હતો. એટલે આવા મોટા મોટા એવોર્ડ લેવાના બી આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને અભરખા હતા. પણ મૂળ વાત એ છે કે અત્યારે રોકાણકારો ફસાઈ ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.